તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, હરદી થઈ ગઈ પણ વાંધો નહીં. બાકી ત્રીસ દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે છે સત્તરમો દિવસ. તો આ બહેને કંઈક કહેવાનું જોઈએ એવી અપલખણી હે, આને નાને કાં વાં જાય ને કાં અહીંયા આવે. બાકી મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે ને આજે આપણે એકલા સુધારવા જવાનું છે. તો ચાલો આ સાથે આપણો સત્તરમો દિવસ કમ્પ્લીટ કરી અને બીજું કંઈ કહેવા જેવું નથી, કારણ કે આપણે કાંઈ ભેહું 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 ભેહું. એટલે મિત્રો હમણાં થોડોક સપોર્ટ દેખાડી દે, વાંધો નહીં. આપણે જીવા ભેહુંમાં નવરા થાવ ને જયભાઈ આવે એટલે જો ધમાકેદાર બ્લોગ આવીએ. પણ હવે આમાં તો યાર ભેહુંમાં શું કરી લેવું આપણે, કંઈ વાંધો નહીં. હાલો તમે બ્લોગને લાઈક કરી નાખો અને આપણે જઈ ભેહું ચાલવો, બરોબર ને? ફાઇનલી મિત્રો કાલ વાળો ખટારો જડી ગયો, જોઈ લ્યો. તો હાલો હવે આપણે ભેહું ચાલે, બરોબર ને? તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના જો વાગી રહ્યા છે ટાણે અઢી અને મસ્ત મજાના પાછા આપણે આવી ગયા. સાંભળ્યું મિત્રો? તો મિત્રો અટણા છે ને આપણો વારો નથી, આપણે મેન મારા પપ્પાએ વારા કાઢી નાખ્યા કે બહુ પહેલાં મારા જવાનું બહુ પછી મારા પપ્પાને જવાનું માલ સારો, બરોબર? તો મસ્તી કરો મિત્રો, અટાણે મારે મૂકીએ, હું નવરો ને તો હું જા. બાકી આ જોઈએ. હાલો મિત્રો માલને છોડ લઈએ અને પછી આપણે સીધા બ્લોગને કન્ટિન્યુ કરી. ઓય રે લાગ્યું મિત્રો, કઈ વાંધો નહીં, હાલો છોડ લઈએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ભાઈ વાગી ગયા છે અટાણે ચાર અને હવે આપણે જવું છે ને તો સાઈડ ઉતારવા જઈએ આપણે ભાઈ માલ કહીને અહીંયા ગયા, આપણે પછી વીડિયો ના ઉતાર્યો. બાકી છે ને મિત્રો તમે આપણે જો અહીંથી માંડવી દેખાડું તો અહીંથી માંડવીને બે છોડા ઉપાડ્યા હતા. ફાલ તમે જો એટલે વાતું પૂર્યું જો આવી હજી ડેડવા દેખાતા હે યાર, હજી કામ ઉપાડી અને તમને દેખાડી દઉં. એ દેખો ગાઈસ, જોઈ લ્યો માંડવીનો ફાલ કયો મસ્તીનો હોય ને. પણ કાંઈ વાંધો નહીં, હાલો આપણે સાયરી ઉતાર નાખીને થોડાક ડેડવા ખાઈ નાખી બહુ મજા આવે એમ. જોઈ લ્યો મસ્તીનો ફાલ હે ને, બહુ ફાલ નહીં પણ અટાણે નામી જ કહેવાય આ ભાઈ. આપણે માટી શું કહેવાય, આ ધૂળ નાખીને તો કાંઈ વાંધો નહીં, કટ લાગી ગઈ પણ વાંધો નહીં. તો પણ મિત્રો આપણે વાત હતી કે માટી નાખીને એ પ્રમાણમાં હે ને આ ફાલ તો અટાણે નામી જ કહેવાય. બાકી તો કંઈ વાંધો નહીં, હાલો આપણે સાયરી ઉતાર નાખીને મસ્ત મજાનો તડકો પડ્યો હે અને જોઈ લ્યો આ ફાલ. ફાલ તો કેટલી મને યાર બહુ મજા આવે એટલે ફાલ જોઈ. વાંધો નહીં, હાલો સાયરી ઉતાર નાખી. કે સુધીર એક મસ્ત મજાની હાર્ટ ટચિંગ વાત કરું છું યાર, ગમે ને તો લાઈક કરજો. કે તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય, તમે ગમે એવડા કરોડપતિ હો, કદાચ તમે દુનિયાની નજરમાં તમે સક્ષમ પણ હશો, પણ તમે બે મહાસાગરનું ઋણ કદી નહીં ચૂકવી શકો. કે બે મહાસાગરનું ઋણ કદી નહીં ચૂકવી શકો. એક તો છે બાપના પરસેવાનું અને બીજું છે માની મમતાનું. કે એક તો છે બાપના પરસેવાનું અને બીજું છે માની મમતાનું. આ બેનું ઋણ તમે કદી નહીં ચૂકવી શકો. અને મા બાપથી વિશેષ કોઈ નથી હો.
તો મિત્રો શાયરી ઉતારી લીધી છે જારો પેલા દેખાડતા જોઈ લ્યો મિત્રો. અને તમે શું કહો હજી કહી નાખજો. અમે તો આને ડ્યુટી કપ કહી, પેલાના જમાનામાં હે ને આને ડ્યુટી કપ કહેતા, એટલે જોઈ લ્યો. બાકી શાયરી કેવી લાગી છે કમેન્ટ કરીને ના ભૂલતા, બરોબર ને? તો હાલો મસ્ત મજાના આપણે શાયરી ઉતારી લીધી છે. તો અહીંથી છોડો ઉપાડતા જઈ, મમ કરતા જઈ. તો કંઈ વાંધો નહીં, ચાલો આપણે જઈ સીધા ઘેર, બરોબર ને? તો ચાલો તમે બ્લોગને લાઈક કરી નાખજો. હાલો મિત્રો, તમે કોઈ દી જોયું નહીં માલ ગયા પછી આવો તબેલો કંઈક આપણો આવો લાગે છે. બાકી આ બધું ખાલી ખાલી, આ ત્રણ જ ભેહું છે, બાકી બધું ખાલી છે. તો હાલો જરાક ઘેર મહેમાન આવ્યા તો મહેમાનને મળતા આવીએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી. બાકી છે ને આપણી ભાઈ મુસ્કુરાટ છે, હામણી ભેંસ છે, કારણ કે ભાઈ જી જોઈને દાંત દેખાડે હી, દાંત દેખાડે હી. એટલે મિત્રો આ ભેંસનું નામ છે મુસ્કુરાટ. વાંધો નહીં, હાલો બ્લોગને લાઈક કરી નાખો, ઘેર જઈએ. હાલો તો ફાઇનલ મિત્રો મસ્ત મજાનો જો સૂર્ય અસ્ત થવાનો છે ને હવે આપણે ભાઈ જવું છે ખડ ભેગું કરવા. તો હાલો મારા પપ્પા જા એટલે આપણે જાહું આ નિકમ ખડ ભેગું કરવા. બાકી આ સાઈડ જો ખડમાં પાણી હાલે છે. તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો એટલે ઉદકાર આવી ગયો. બાકી જઈએ પાણી કેમ મસ્ત મજાનો એ જાય છે, જોઈ લઈએ. તો ચાલો મિત્રો ખડ ભેગું કરી આવીએ અને પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરી. હું તમે હે ને બ્લોગમાં બનાવી અને બ્લોગને લાઈક કરી નાખજો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું ખડ બધું ભેગું કરી નાખ્યું એકદમ કમ્પ્લીટ ને બે ભારી વાટી બે ભારી, કારણ કે મિત્રો હે ને ભેહું ચાર જ છે એટલે બે ભારી થઈ ગઈ. બાકી આ સાઈડનો વ્યૂ ચેક કરો ગાઈજીસ, જોઈ લ્યો ખતરનાક વ્યૂ આવે મિત્રો, ખતરનાક. તો કંઈ વાંધો નહીં મિત્રો, હવે આ બ્લોગ પૂરો કરી નાખી. આજના બ્લોગ માટે બસ આટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. હું રામે રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. પેલા મિત્રો તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. બ્લોગ ગમ્યું તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી તો બીજું હું કમેન્ટ કરી નાખો. ચાલો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.